Jay Somnath.
The Gir Somnath લાઈવમાં જોડાવા બદલ ખૂબ ખૂબ અભિનંદન, શુભેચ્છા દર્શક મિત્રોને. વેરાવળ એસટી હાઈવે રોડ ઉપર અત્યારે અમે ઓમ સ્ટાઇલ શોરૂમ પર પહોંચ્યા છે અને અહીંયાના ઓનર સાથે પણ વાતચીત કરી. સર્વપ્રથમ ગ્રાહકો સાથે આપણે ચર્ચા કરશું કે ઓનલાઈન શોપિંગ કરવી એ યોગ્ય છે કે રૂબરૂમાં ફેસ ટુ ફેસ વેપારીની દુકાનમાં જઈ શોપિંગ કરવી એ સારું છે? બેન, તમારું નામ લખો. ઠીક છે. ઓનલાઈન શોપિંગ કરવાથી ક્યાંક ને ક્યાંક લોકો ફસાઈ જાય છે, છેતરાઈ જાય છે અને રૂબરૂમાં શોપિંગ કરવા તમે આવો તો તમને કેટલો અ, સંતોષ મળે છે, કેટલો બેનિફિટ મળે છે?
જે પણ કપડાં જોઈતા હોય, અલગ આપણી સાઈઝ મળી જાય, ફિટિંગ મળી જાય, અલગ અલગ કપડાં મળી જાય.
જી બેન. જી જી બેન. જી બેન. અને ખાસ કરીને મહત્-
એટલે આપણે જોઈ જોઈને લઈ શકીએ વ્યવસ્થિત.
અ, ઈ એ મોટી વાત છે કે તમે જોઈ દેખીને લઈ શકો અને એમાં અ, ક્યાંક ને ક્યાંક ડિસ્કાઉન્ટ પણ મળે, કન્સેશન પણ મળે અને સંતોષપૂર્વક તમને અ, તમારું કામ થઈ જાય એવું તમને અ, લાગે છે, દેખાય આવે છે?
હા,
કારણ કે શોપિંગ ઓનલાઈન શોપિંગ કરો તો એમાં ક્યાંક ક્યાંક ફ્રોડ થઈ જાય, આપણે ફસાઈ જાય.
હા, ચેક પણ કરી શકીએ.
બેને પણ ખાસ કરીને ખૂબ સરસ મજાની વાત કરી છે કે ભાઈ, ઓનલાઈન શોપિંગમાં તમે બુકિંગ કરો તો કોઈ પણ જાતની ગેરંટી વોરંટી ના હોય અને અહીંયા તમે રૂબરૂમાં તમારા ગામમાં, તમારા શહેરમાં, તમારા વેપારીની દુકાનમાં તમે જાઓ તો અહીંયા તમને વેરીફાઈ વેરિફિકેશન કરવાનો સમય મળે છે, ચેક કરવાનો સમય મળે છે અને ચીજની વસ્તુમાં ડિસ્કાઉન્ટ પણ મળે છે. તો આ બાબતે બેનનો સંતોષ જવાબ જવાબ આપ્યો છે. હવે આપણે ઓમકાર સ્ટાઇલ ના જે શોરૂમમાં જે બેન ઓનર છે એની સાથે વાતચીત કરશું. એમના તરફથી શું સૂચન છે વેરાવળ સોમનાથ ના લોકોને, કારણ કે અત્યારે દિવાળી નજીક છે, ગણતરીના દિવસોમાં જ દિવાળી આવવાની છે, તહેવારો આવવાની તૈયારીમાં છે અને કેવા અ, અભિપ્રાય મળી રહ્યો છે બેનને, ગ્રાહકો કઈ રીતે આવે છે, જાય છે, તો આજે બેન ચર્ચા કરશે. બેન, તમારું નામ અને પરિચય. માઇક રાખી દો કોલર.
મારું નામ છે મારું નામ છે ચેતના રાજ.
જી.
અમને મારી શોપનું નામ છે ઓમ લાઈફસ્ટાઈલ ને મારી શોપ આવેલી છે એસટી રોડ ઉપર.
જી, તમારું સ્વાગત છે ધ ગીર સોમનાથ લાઈવમાં. આપ આપનો અ, અભિપ્રાય આપણા તરફથી આપો.
અ, આપણો હિન્દુ ધર્મનો મોટામાં મોટો તહેવાર છે દિવાળી.
જી.
દિવાળીમાં તો કપડાની શોપિંગ કરવાની જ હોય છે.
જી જી બેન, ઓનલાઈન શોપિંગ કરવી અને રૂબરૂમાં દુકાનમાં જઈને શોપિંગ કરવી એમાં કેટલો તફાવત અમ- અને કેટલો ફાયદો, કેમાં કેટલો ફાયદો છે એ આપણા તરફથી હું અભિપ્રાય જાણવા માંગુ છું.
ઓનલાઈન શોપિંગ કરો તો તમે કઈ વસ્તુ જોઈ નથી શકતા, કઈ માપી નથી શકતા, શું આપે છે એ તમે કરી નથી શકતા.
જી
તમને ફર્સ્ટ કોપીનો ફોટો બતાવે છે, એ એ વસ્તુ આપતા નથી. ઓફલાઈન તમે ખરીદી કરો છો તો બધી વસ્તુ તમે જોઈ અને લઈ શકો છો. મારા જ કાલના કસ્ટમરનો રિવ્યુ, મને મેં હું એને જીન્સ બતાવતી હતી ત્યારે મને કીધું કે ચેતનાબેન, આ જીન્સ કેટલા વાળું છે? એટલે મેં કીધું કે અગિયારસો વાળું છે. ત્યારે એમણે મને કીધું કે મેં હજાર હજારના ત્રણ ઓનલાઈન જીન્સ મગાવેલા, અહીંયા આવ્યા તો સો સો રૂપિયાના જીન્સ નથી, એવા જીન્સ છે ઈ કે. તો ઓનલાઈન ખરીદી ન કરાય, ઓફલાઈન જ કરાય. હું એમ નથી કહેતી કે મારે કાપડની દુકાન છે એટલે કપડાં જ ઓફલાઈન લેવા, બધી વસ્તુ ઓફલાઈન જ લેવાની. બૂટ ચપ્પલ છે, કટલેરી છે કે પર્સ છે કે કપડાં છે, બધી વસ્તુની ઓફલાઈન ખરીદી કરો ને બધા નાના નાના વેપારીઓને ત્યાંથી બધી ખરીદી કરો.
જી, અને બેન, હું ખાસ કરીને એ જાણવા માંગુ છું કે વેરાવળ સોમનાથમાં મહિલાઓને તમારા તરફથી શું સંદેશો છે? કારણ કે જો તમારા દ્વારા મહિલાઓને સારો સંદેશો જશે તો મહિલાઓમાં જાગૃતિ આવશે.
મારા તરફથી એવો સંદેશો છે કે ઓનલાઈન ખરીદી ના કરો, ઓફલાઈન કરો. બધાની દુકાને જઈ વસ્તુ ચેક કરી, તપાસી અને લ્યો. ઓનલાઈન લેશો તો તમે કાંઈ ચેક કરી શકતા નથી, તમારી સાથે ફ્રોડ પણ થાય છે.
જી, ખૂબ ખૂબ ધન્યવાદ, મહત્વપૂર્ણ સમય આપ્યો છે. વેરાવળ સોમનાથના દરેક વેપારી સાથે વાતચીત કરી છે, દરેક ગ્રાહકો સાથે વાત કરી. ખાસ કરી ગ્રાહકો દ્વારા જે અભિપ્રાય મળ્યો છે કે ઓનલાઈન શોપિંગ બંધ કરવી જોઈએ અને ખરેખર વેપારીની દુકાનમાં જવું જોઈએ. આપણા શહેરમાં, આપણા જિલ્લામાં, આપણા ગામના વેપારીનો સંપર્ક કરો, વેપારીની દુકાનમાં જાઓ, જેથી કરી ત્યાંથી આપણે સંતોષપૂર્વક જવાબ પડે, સંતોષપૂર્વક વસ્તુનું વેરિફિકેશન થઈ શકે, સંતોષપૂર્વક આપણે ડિસ્કાઉન્ટ મળી શકે. તો આ બાબતના અભિપ્રાય મળ્યા છે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી ગીર સોમનાથ જિલ્લાના અને ગુજરાતના લોકોને મારી વિનંતી અપીલ છે કે આપને આ જો સમાચાર પસંદ આવ્યા હોય તો લાઈક કરજો, કમેન્ટમાં આપણા તરફથી અભિપ્રાય આપજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.